હલો, હા બકરોજી સિંગર બોલું છું. હે, એટલે ભલામણો ડાયરો ચમ કેન્સલ કર્યો? એટલે આ તમને લોકોને શરમ આવે છે કે ભલામણો તમારા હિસાબે તારીખો મેં બીજી કેન્સલ કરી છે. હા કરી દો કરી દો કરી દો કરી દો, તમે તાર કરી દો. એટલે તમે લોકો અમારા પ્રોગ્રામ કેન્સલ કરશો ને તો કે અમે ભૂસે નહીં મરી જઈએ નોના સિંગરો. આ હા કરી નાખો, અમારે ખબર છે કે તમે લોકો અમે ગણતરીમાં નહીં લેતા. તમે ફોન મેલો લે મારા બેટા, બસ મોટા કલાકારોને બસ બોલાવે છે. પછી આખા તારા નગરમાં બસ ખારું પોણી મારા બેટા આપણને પાય છે. કોઈ દાડો મેઠું નર્મદાનું નાખ્યું છે? જોન તો નેર્યો કાઢે છે, પણ અમારા તારા નગર હોમું તાકતા નહીં. નેતાઓને તો મારા હાથમાં જે દાડે આવી ગયા મને માતાના બકરોજી ફાઈટ લા કેવરાવે લે તો ભલે કહેવાનું.
એટલે
મારા બેટા ધાર્યું કરે એનું.
એ બકરાજી,
એ આવો ચતુર જાઓ.
એટલે ભાઈ તમારા ઘેર જઈને આવ્યા પણ તમે હાજર જ નતા.
અલ્યા પણ તમને ખબર તો હોય છે કે હું તારા નગરના તળાવમાં જ હોય છું.
એ વાત સાચી હો.
હા
હવે હું શું કહું છું, હડો ભાઈ સમર્થનમાં જવાનું છે.
શું કહો છો? અલ્યા સમર્થનમાં જવાનું તો સાચી વાત છે, સારું કહેવાય, પણ હું નવરો નહીં હમણાં.
ચમ?
તારે હવે કેટલા કામ છે મારે.
એટલે પણ આ મેન કોમ જ તમારા માટે છે.
અલ્યા શું અમારા માટે આપણે નેટ નેટ એક પ્રોગ્રામ મળ્યો તો તો મારા બેટાને ફોન કરી કે ના પાડી દીધી. બોલો
અરે ભાઈ ઓના માટે તો વિક્રમભાઈ અવાજ ઉઠાવ્યો છે.
વિક્રમભાઈએ વાત ઉઠાવે છે,
હું હવે તમારા જેવા નાના કલાકારો માટે.
પણ ડફોળો શું છે આમાં?
અરે ભાઈ હમણાં નતું સંમેલન થયું ખબર છે?
આ હું કોઈક મોબાઈલમાં આવે છે બધા કલાકારો કોઈક આમ સાલ ઉઠાડતા હોય છે ને એ બધું.
એમાં વિક્રમભાઈને બોલાયા હતા, તમે જોયું તું?
ના વિક્રમભાઈ મોય નતા
અરે તો એના માટે અવાજ ઉઠાવે છે અને એ પાછું એમના માટે નહીં કર્યું, તમામ નાના નાના સિંગરો બધા કલાકારો માટે ખાસ કર્યું છે.
તો.
એટલે આપણે એમના સમર્થનમાં જવાનું છે.
અલ્યા વિક્રમ ઠાકોર માટે તો હું બકરોજી જી વાલી છું, તમે બોલો છો જ આવું છે
હડો હડો ગાંધીનગર જવાનું છે અને પાછું તમારા માટે તો ખાસ છે, મેં ના કીધું તો તમારા જેવા કલાકારોને કોઈ પ્રોગ્રામ આલશે ને કે ઓમાં નોમાં તો જઈ જાઓ તમે, કોઈ ઓળખશે નહીં.
એવું છે? હેડો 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 એ પેલા આના સાચી વાત છે. હેડો હેડો તો
એમના લીધે યાર બધા કલાકારો ઓળખાય છે. સાચું કે ખોટું?
સાચી તમારી સેતુજી વાત સાચી છે.
ના કે ભાઈ આ ગુજરાતી ઇન્ડસ્ટ્રી છે ને આખી ડૂબાઈ જતી પોણીમાં, બહાર કોણ લાવ્યું? સાચું બોલજો.
અલ્યા મારો બાય જોતું નથી. આ વિક્રમ ઠાકોર ને એકવાર પીયુને મળવા પિક્ચર બહાર પડે ને તારની પબ્લિક જાહેર થઈ ગયું બધું.
છ છ મહિના ચાલી હતી અને પાછા એમને ના બોલાયા.
ના ચાલે ના ચાલે, વિક્રમ ઠાકોરને સન્માન કરવું જ જોઈએ. તમે ના કરે હેડો.
આપણે ભાઈ સમર્થનમાં જવું જોઈએ. હડો હડો આ સંમેલનમાં જવાનું છે ને, હારા મારું કર્યું ભાઈ તમારા જેવા નાના કલાકારો માટે,
અલ્યા તમે આટલા કરી ચો હુઈ ગયા તા ભલા મોડા પહેલા કીધું હતું તાર.
નકર તમે ભૂખે મરો યાર.
બકરાજી સિંગર,
એ આવો ગભાજી, આવો આવો આવો.
હા, આયો આયો, આવો ઓરા આવો સાતુજી.
ચમચો કો ગભાજી.
બસ મજામાં છે. પેલા કરશનના ગટ્ટી તો જ આવતું.
હે
કરશન ગટ્ટી ગટ્ટી
કરશન ગટ્ટી ના તો?
હવે એડા ઘટા જ આવતું.
હા ભાઈ, અત્યારે એડાની સિઝન છે એટલે ઘટાવા જવું પડે.
હા,
ના ના, આપણે ઊંઢલ કર્યો તો જવું પડે હો, જતા હો.
ઉધર નહીં, બસો લેવા રોકડા.
એવું છે એમ?
હોવે.
એટલે પણ એટલે બકરાજી વાત કહું, હું શું કહું છું, એને લઈ લો કે ભેગા ભાઈ, આ તો આપણે તો હારા કોમમાં જહન.
હા હા, પણ મારો બેટો આ ગભો છે ને આપણામાં હવે.
એટલે પણ વાત તો કરો,
આ તમે કહો. હા ગભાજી વાત કહો,
હા,
આપણે સંમેલનમાં આવવું છે
કનો વળી સંમેલન છે?
એટલે મોબાઈલ નહીં વાપરતા?
મોબાઈલ તો આ રહ્યો વીસ હજાર નો.
એટલે આ ભાઈ હારા કોમમાં જવાનું છે.
હા તો બોલો.
હમણાં પેલા વિક્રમભાઈ હો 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 આખું મીડિયા કરી નાખ્યું, ખબર છે ને?
ઓય વિક્રમ ઠાકોર તો ચાર દાડા ફોનમાં એક જ ધારે વિક્રમ ઠાકોર વિક્રમ ઠાકોર, બસ એના સિવાય કોઈ આપતું જ નહીં.
એટલે આ તો ભાઈ હારા કોમમાં જવાનું છે. આ બકરાજી જેવા કલાકારો માટે ખાસ છે, તમને ખબર છે ને?
હા,
એટલે આપણે એમના સમર્થનમાં જશે, આપણે ભાઈને ફૂલ સપોર્ટ કરવાનો છે. એટલે આપણા માટે સારું, હમણાં જેવા કલાકારો માટે સારું, બધી જ્ઞાતિ માટે હારામ હારામ સારું જ છે ભાઈ.
જો આ બધી સમાજ માટે હારા મારું વિક્રમભાઈ મોટો છે ને ઉબાળો ઉઠાય છે, એટલે છે ને હારા કોમો કોઈ ના ના પાડે.
હોબાળો હોબાળો.
આપણે પહેલા આવશું, ભલે હું કાલ કહી દઈશ કરશન ઘટીને કાલ આવીશ કોમે.
અરે મજૂરી તો ભાઈ આખી જિંદગી કરવાની છે.
હા
હડો ને, આ કોક સારું થતું હોય તો હડો
તમે હેડો ને.
હા, હેડો.
હડો.
એટલે હું ચારનો ઊભો છું. આ સમર્થનમાં જવાનો છે ને શેતુરજીએ કેટલું મોડું કર્યું છે. આ પણ મારે જે કર્યું બધું સારું છે. આ સમર્થનનું ગોઠવ્યું ને.
એટલે વિકાસજી,
એટલે શેતુરજી
એટલે ભાઈ આ બધા બોલાવે છે તો ગમ વાળા.
ના ના સારું કર્યો તમે બકરાજી સિંગર ને એના ગભાજીને બધાને લાયા એટલે.
હો હવે હડો, હવે ભાઈ મોડું થાય છે, હટ.
એટલે હું કંટાળ્યો તો હવે તો વાત જોજો હોય.
અરે હડો હડો તમે.
હરો.
હા બે જાઓ.
એટલે હું શું કહું છું,
એટલે હે શેતુરજી, પણ તમે એક તો ભૂલો પાછા,
હા હવે શું વળી ભૂલો છે
તો આપણામાં જે ભેદભાવ રાખવાના આવે છે.
ભાઈ? શાનો ભેદભાવ એમાં?
ના, સેતુજી ભેદભાવ નહીં રહેતો, મને બોલાવા આવ્યા છે.
એટલે
અરે ભાઈ આમાં તો બધી સમાજ હરખી આપણે.
પણ તાર હું તમને એ જ કહું છું કે આપણે પેલા મિસ્ટર મહાકાલ એવન વાળા નહીં?
હા એટલે આપણા ગોમના,
હા, હું આ કોમેડી જોરદાર ઉડાડી.
હા તો એ તો હા તો એ તો છે જ નહીં હોય.
એટલે હવે ભાઈ મિસ્ટર મહાકાલ એવન વાળા એક નંબર બોલાવે, અને ઓમે એના કલાકાર જ કહેવાય ને ભાઈ.
હા ભાઈ, આપણે ભેદભાવ ના રાખાય, નાનો મોટો તો એ આપણો માણસ કલાકારમાં આવે.
ના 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 બધા માટે છે. તો તમે એક કામ કરો, ઓય ઉભા રહો, હડો લે બકરાજી આપણે
હા
હા હા, બોલાવી લો બોલાવી લો, હળો.
બોલાવતા. એટલે ગભાજી તમે ઓય ઉભા રહો, અમે બોલાવીને આવો.
હા
હું શું કહું છું, આમ તો આ આયોજન બધું સારું કર્યું નહીં.
હા, અરે એક નંબર, મને તો તારે આવું જ ગમે. તારે હવે આ કલાકાર નાના મોટાનું નોમ આગળ ના આવે.
હવે હું શું કહું છું, મને છે ને સાચો છું, હું હવે ગાડી ખુલતું નહીં.
એટલે પણ નહીં.
જો સોમાકા, હાલ હું સ્ટાર્ટ કરું ને એટલે તમારું અહીંથી જવાનું અને પેલા કોંતીજીને ટકરાવાનું, પછી લડાઈ ચાલુ કરવાની, બરોબર?
હા બોલ. હા હા, અરે જોરદાર.
હા બરોબર, ઉભા રહેજો. હા સ્ટાર્ટ.
એ પાડતો નથી.
અલ્યા તું નહીં પાડતો. હું કોણ? ઓળખે તું? ઓ આભાર આભાર.
બોલ શું છે?
હું કોણ? કોંતી કોના?
અલા એ ભાઈ, શૂટિંગ ચાલુ યાર, થોડી વાર આકારો પછી આવજો યાર.
અરે કોણથી કોના એટલે?
હા, ભૂલ થઈ ભૂલ.
અલા ભાઈ, શૂટિંગ બંધ કર કરી.
હા સારું.
શું કહેતા કહો?
કોપ બકરાજી.
આમ
સંમેલનમાં જવાનું છે, સેતુરજીએ બધું આયોજન કર્યું છે.
અરે ભાઈ, યુટ્યુબ વાપરો છો ને
વો વાપરીએ
વો વો
એટલે સમર્થનમાં જવાનું છે. જો તમારા જેવા નાના કલાકારો માટે ખાસ છે હો.
તો તો તૈયાર થઈ ગઈ, આવી જ કેમ ના આવા અમે?
તો તો કોંતીજી જવું જ પડે.
જાવ,
એટલે આ ઘડીક શૂટિંગ બંધ રહેશે તો ચાલશે ને?
ચાલશે ચાલશે.
ચાલશે ચાલશે, શૂટિંગ તો બીજા દાડા થાય.
મિસ્ટર મહાકાલ એવન
એમ એમાં. અરે ભાઈ, તમારી ચેનલ ખબર છે મિસ્ટર મહાકાલ એવન, પણ આ સંમેલનમાં તમે સાથ હાલવા તૈયાર છો ને હાલ?
સાત સાત ફૂલે ફૂલ.
એમ
તૈયાર તૈયાર.
હા,
તો હડો હડો તા બકરાજી.
જો નોના કે મોટો ગમે તે કલાકાર તો કલાકાર જ કહેવાય.
સાચી વાત છે. હો,
આ ના તો શું, અમે તો મગજમાં નતું, પણ વિકાસજી યાદ કરે કે આપણા ગામના મિસ્ટર મહાકાલ વાળા મસ્ત કોમેડી ઉતારે છે. આ તો લઈ લો.
શૂટિંગ તો બીજા દાડે કરશું, પણ એમાં અમે તૈયાર છે. હડો,
હા તો હેડો.
ચલો
અરે ભાઈ, આ તો બધાય માટે છે એટલે.
તો કોંતીજી, હું બીજા દાડે શૂટિંગમાં આવું, હાલ હું જઉં.
ના ના, સારું સારું.
બીજા દાડે શૂટિંગ કરવા આવે એમ.
કશું વાંધો નહીં. આ વિક્રમભાઈનું છે ને તે એમાં અમારે જવું પડશે પેલું.
હા ના ના બરોબર છે, તમારે જવું પડે, બોલાવા આવ્યા ને જો તમે તાર કાલ શૂટિંગ થાય.
ઈરું ઈરું પેલું.
હા બરોબર.
હા હડો.
એટલે આ ભાઈ કેમેરામેન તમારે નહીં આવું ને?
ચલો
ના મારા તો હજુ એડિટિંગ બેડિટિંગ બાકી છે ચેનલનું.
હા હા, ના ના,
હા હા, તો સોરી.
અને તમે ચોય કાલે આયા વગર ના રહેતા, શૂટિંગ પૂરું કરજો પાછું.
કશું વાંધો નહીં હો ભાઈ.
હા હા કાલ આવે, હું ટાઈમો ટાઈમ આવે.
સારું હડો તા.
હા હા.
હવે વિકાસજી, હું શું કહું છું, આપણે ગાંધીનગર હાઈવે હાઈવે જવાનું છે ને?
હા, ના ના ના, હવે આપણે શોર્ટ રસ્તો મેં ભાડે છે.
એમ
ના, હવે મોડું કરશો નહીં, ખટેક કરો.
હા, હવે ના દવાય. હા, આવી ગયા એમ ને?
ઓય,
અરે ભાઈ, આઈ ગયા તમે.
એ આવો ને.
એક્ટર તો કીધા હતા ને મિસ્ટર મહાકાલ એવન,
ના ના, બરોબર, સારું કર્યા તમે લાયા લ્યો.
હા,
એ ભાઈ કલાકાર જ છે ને.
પણ હવે ચાલુ શૂટિંગ પડતું કરીને આવ્યો.
ના ભાઈ, તો સારું કહેવાય હો.
કેમ ભાઈ, વિક્રમભાઈનું વાવડી ને એટલે શૂટિંગ તો બીજા દાડે થશે.
ના ના, સાચી વાત.
અરે ભાઈ હા,
તો મેં તમને શું કીધું હતું કે આપણે ગોમના થઈ પેલા ચાલુ શૂટિંગ મેલીને આવ્યા કે નહીં?
બધ સાચું સાચું. એમને ખબર છે કે ભાઈ આપણા જેવા કલાકારો માટે ખાસ છે.
સાધુજી હેડો, મોડું થાય હવે પછી.
હા હા બે. અને હું શું કહું બકરાજી, પેલી વાત સાંભળી હતી તમે આ જિજ્ઞેશ કવિરાજ વાળી?
હા, કઈ અલ્યા એની તો વાત જ જવા દે, કેટલા વિડીયો આવે છે એવા તો.
અરે ભાઈ, હવે પેલા ભાઈએ હારો મુદ્દાની વાત ઉઠાઈ, એમાં તો એ ભાઈએ અનફોલો કરી દીધા. એટલે એમાં વિક્રમ ભાઈએ એમ કીધું હતું કે આ દારૂ વાળા શું હતું, હાથમાં છે વિસ્કી, દારૂ વાળું જ સોંગ છે ને.
હા હા, હો હોય.
હવે એવું સોંગ હતું ને એમને સાલ ઓઢાડી લો. એટલે એ સારું સોંગ છે.
અલ્યા એવાને તો છાલ ઓઢાડવાની આવે છે, કોઈક સારું કાર્ય કર્યું હોય એને ઓઢાડવાની આવે છે.
હા, તો એના લીધે વિક્રમ ભાઈને અનફોલો કરી દીધા.
અને પેલા ભાઈનો આપણે કોઈક વિડીયો વાયરલ થયો છે, પેલા કીર્તિદા ગઢવીનો, કે સ્માર્ટ મીટર લખાવ. અલ્યા છે એ શું ખોટું છે?
પણ ખોટી સોપલાઈ કરવાની તો આવે છે, જે હેડ એ શું ખોટું છે?
એ વાત સાચી હો. આ જે મીટર છે ને એ બરોબર છે.
હા, તો પછી
આ આ સ્માર્ટ મીટર એટલે શું એ ખબર ના પડી.
અલ્યા લૂંટવાના ધંધા આગર્યા છે. હવે શું કે આમાં પેટ ભરાતું નહીં આ સરકારનું, એટલે હવે ઈર્યું કોઠ્યું.
વાત સાચી સાચી.
હેડો તમે હવે.
અને પેલા ભાઈએ પાછા અનફોલો કરી દીધા. હવે એમના અનફોલો કરવાથી કોઈ ફેર ના પડે ભાઈ.
અલ્યા એનો અનફોલો તો સો કે કર્યો ભલા, પણ અમે તો જીવા શકે તું.
વાત સાચી. હલે આ બેહો, એક તો દારૂના ગીત બનાવવા અને પાછું એમને ચાદરો ઓઢાડવી, એ આપણા જેવા કલાકારો ચોથી આગળ આવે. હડો ભાઈ,
તમે આગળ આવતા રહો, હું આગળ આવી જાઉં.
હે હડો વિકાસજી જવા દો. લે વિકાસજી, આ કયો રસ્તો છે?
હા
હાઈવે થી લઈ લેવી હતી ને ગાડી
એટલે ભાઈ વાત સાચી છે, પણ આ શોર્ટ રસ્તો છે, મેં ભાળ્યો છે.
શોર્ટકટમાં, એટલે બધી જલ્દી પહોંચીએ.
હા જલ્દી
એટલે બકરાજી તો તો આપણે જલ્દી પહોંચશું હો.
હા, એટલે પણ બરોબર બરોબર જોયેલો રસ્તો છે ને, આ નકર પછી હાઈવે લઈ લઈએ.
કમ્પ્લીટ જોયેલું છે. ના ના દાદા, આપણે કમ્પ્લીટ બધું જોયેલું છે.
હા તો જવા દે.
આ ડ્રાઈવરોનું શું હોય, ક્યાં જ બતાવવાનું હોય, સીધા રસ્તા ગોતી.
એટલે ભાઈ ભલે કે ગેસ બતાવતા શોર્ટમાં થઈને લઈ જાય છે ને એ મહત્વનું છે.
ના ના, એમ તો જેટલા હટ પોકાય એવું કરો.
હા
આરા રોડે હેડો તો હટ પોકો.
પણ અરે એન્થ્રે શોર્ટ છે એકદમ.
પણ શોર્ટમાં શોર્ટ રસ્તો છે ને આવ્યો,
ના ના બરોબર.
શોર્ટ.
તમ તમે જવા દો.
એટલે સોમાજી કોકી કોક
એ રસ્તો સારો છે, જવા દો. એ ડ્રાઈવર નો ભાડેલો.
હા હા હા
ત્યાર પછી
હું આયેલો ઘણી વાર હોય એટલે, પણ આયો તો ને એ વર્ષો થઈ ગયા હું આયો નહીં.
હા, આમ તમને રસ્તો યાદ છે ને?
હા એમ તો યાદ છે.
અરે તમ તમે જવા દો જવા દો જવા દો.
હા
લે તાન પાણી પીવો.
લાવો. એટલે આ પાણી તો ગરમ થઈ ગયું છે ભાઈ, આગળ ચોકથી પીશું.
એટલે બકરાજી સિંગર, હું શું કહું છું, આપણે ગાંધીનગર જાય કે ખાવાનું તો હશે ને?
હા, એટલે તમને ખાવાની પડી છે, પેલા સપોર્ટ કરો કે પછી આખી જિંદગી ખાવાનું છે કે ખાટલે બેસી લે?
ફૂલ ફૂલ સપોર્ટ છે મારો.
મારે ભલો પડો.
હું તો દ્વાંગીએ જતો હતો ને ડાયરેક્ટ હોય આવતો રહ્યો હું.
એટલે સેતુજી, આ વયને ભૂખ લાગી છે આ કપાજીને.
હા ક્યારે વળી ગભાજીને હવે આગળ હોટલ આવે ને એ ખવડાવી દઈએ ભાઈ, જો ના છે.
હોવે હા, પણ પોણી તો પાવો,
પાણી પીવું પડશે?
પોણી તો પોણી કેટલી ચાલે.
એટલે સોમા કાકા પાણી પીવું છે?
હા, હવે પાણી પીવું પડશે ને તાણું.
અલા વિકાસજી, આગળ જે પાણીનું આવે ને તો ભાઈ ઊભી રાખજો.
હા હા,
અરે હા હા
સારું હા. એટલે કોંતીજી,
બોલો બોલો.
આ રસ્તો બરોબર છે?
લા શેતુરજી, તમતાર બેહી રહ્યો, ડ્રાઈવર ઓમાં જો એને બધી ખબર હોય, સીધો જ લઈ જાય, કોઈ દાડો આમ દોટાળવી ના લઈને જાય ગાડી.
હા હા. એટલે વિકાસજી રસ્તો બરોબર છે ને આમ?
એટલે ચતુરજી બરાબર મેપમાં જોઈ લો, મેપમાં જોઈ લો બરાબર.
હા હા. એટલે તમે સારું ભાઈ જોઈ લો,
રેડી રેડી સીધો જ છે.
આમ કરજો. મેપમાં તો કમ્પ્લીટ બતાવે છે હો ભાઈ.
હા
જા દો જા દો. આમ તો મેપ ખરેખર જબર કોમમાં આવે હો ભાઈ.
જબર એટલે.
એટલે શેતુજી, એટલે અત્યારે અત્યારે લઈ જાય હેરો.
હા, એટલે મને આમાં કોઈ ખબર નહીં પડતી.
હા વિકાસજી,
અલે હા,
એટલે ઊભી રાખો, ઊભી રાખો.
એટલે સેતુજી ચો લાઈન મેલ દીધા હોય.
એટલે આ તારી, એટલે વિકાસજી ઓમ આવો, ઓમ આવો. આ શું કર્યું તમે આ?
હા,
અલ્યા પણ સેતુજી મેપમાં તો હારો રસ્તો બતાડે છે.
અલ્યા મેં બધું તેલ લેવા અટકે મટકે ને હવે આ શેતુનનું સટકે હો બકરાજી.
એટલે પણ તમને ખબર પડે છે કે તમે ગોધી તો લઈ જશો લઈ જશો.
એટલે પણ મેપમાં તો જ બતાડે છે.
અલ્યા મૂવી તમારી મેપ હળગાવો જ પડી. હું કહું છું કે આપણા ગામડાનું દેશી રાખો, તેમજ મેપમાં બેસી જાઓ છો.
આવા નવા બોથા ડ્રાઈવર ચોથી લઈને આયા તા.
એટલે ભાઈ મને ખબર નથી કે આવું થવાનું છે. આ કે મેપ જોઈને જવા દઉં જવા દઉં, શું જવા દઉં?
અરે પણ મને ઘણો ટાઈમ છે એટલે સેતુરજી ભૂલી જાઓ હું રસ્તો.
અને હોય તો પાણી ચોઈ પીવું એ ખબર નહીં પડતી.
અરે
એટલે હું તો કહું ભૂખ લાગી, હોટલ આવે હોટલ આવે, જો હોટલ જ ના દેખાણી.
આ બધા પનોતી તારા વાના છે. આ ખાવાનું કીધું ને આવું થયું.
જો ભાઈ
પણ હું શું કહું છું, ડ્રાઈવરની આમાં હોશિયારી છે, ડ્રાઈવર કાચો પડે છે.
જો જાય વિકાસજી
આ રહ્યો કે
આ રહ્યા.
ભાઈ, ભાડું ભાડું નહીં મળે.
પણ સેતુરજી યાર શું કરું કે મેપ બતાડતો હતો, હું તો મેપમાં ભરોસે હેડ્યો આવ્યો.
એટલે ભલા મણા વાય તો તો વિક્રમ ઠાકોર જોડે પહોંચી રહ્યા આપણે.
આ બિચારા સોમો કાકો, કોંતીજી, આ બકરાજી કલાકાર, આ બધા એક્ટરો તૈયાર થઈને તો જતા હતા, તમે ઓય લાઈન ફસાયા.
આ કપાજી ગોમ વાળા
હા,
ભાડે ભાડે તો ભાડે વાત રહી, પેલા ઘેર પોકવાની વાત કરો.
ભૂલી નહીં જવાનું.
ના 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 ના, ઘેર નહીં, સંમેલનમાં તો જવું જ છે.
આ તે જવાનું તો છે, પણ હોય રણ વચ્ચે લાઈન નાખ્યા છે.
અરે હું હેડ તો જતો રે હું છું બકરાજી, પણ જાવું તો છે.
તો હવે હું કહું એમ કરો, વિકાસજી ના હોય તો ગાડી બધી પાછી વાળો, આપણા ગામમાં લઈ લો અને હવે હવે જવા દો ગોધીનગર.
હા
બાકી વિક્રમભાઈને સપોર્ટ ફૂલ કરવાનો કરવાનો કરવાનો, ભલે ભૂલા પડ્યા.
હા
બરોબર છે.
નહીં વાત સાચી છે, હેડો રે.
હા હવે સાચી છે. પેલા તો અડી ગયું તમારું.
અલ્યા ભાઈ મને કીધું તું ભાઈ, તમે કીધું તું ને મને કે આપણે હાઈવે થઈને જવાનું હતું.
હા તો હવે કહેતો હતો, તમે કહો શોર્ટકટમાં, શોર્ટકટ, આ શોર્ટ, આ શોર્ટકટ છે.
આ શોર્ટ આ શોર્ટકટ.
અલ્યા પણ આ તો ઘણો ટાઈમ થઈ ગયો એટલે હું ભૂલી ગયો રસ્તો.
તું ચાવી લાય ભલે તું હાલ.
એ આમાં આમાં બકરાજી, એટલે ચાવી લા એટલે કોઈ ઉપર નહીં જવાનું ભાઈ. કદી બાપ ગોતરમાં ચલાવી છે એ ખાલી તમને માઇક પકડતા આવડે, આમ આમ ચલાવતા ના આવડે ભાઈ.
અલ્યા હું બકરોજી સિંગર ગાડી ચલવું, તમને હાલ વિક્રમ ઠાકોર જોડે લઈ જાઉં
હે એટલે સિંગલ છે ગાડી ચલાવશો તો લાવ વિકાજી ચાવી લાવ.
તો
અલ્યા ભાઈ મારી ગાડી એમ રેડી ના હાલું.
એટલે હાલ ને ભાઈ, હાલ શું થાય?
હાલો હાલો બેસી જજો.
અરે.
એ લા બકરાજી જવા દો.
બે બે આવી જાઓ બધા ચેડે.
હાલો હા હા ચડે આવતા.
હા, આપણે ચાંદના મને લઈ જાય છે સંમેલનમાં રે.